મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું અડદિયા. બજાર જેવા જ અડદિયા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. માત્ર અડદિયામાં ઉપયોગી જે વસ્તુઓ છે તેનું પરફેક્ટ માપ અને ખાસ એક બે ટિપ્સ સાથે જો અડદિયા બનાવીએ તો બજાર જેવા જ અડદિયા ઘરે પણ બને છે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ અને એક બે ટિપ્સ સાથે અડદિયા. અડદિયા બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ અડદનો લોટ લીધો છે, જે કરકરો છે, જે ઘરે પણ બનાવી શકો અને પ્રોવિઝન સ્ટોરમાંથી તમને તૈયાર મળી જાય છે. સાથે જ 250 ગ્રામ ઘી લીધું છે અને 200 ગ્રામ ખાંડ લીધી છે. મારા ઘરમાં બહુ ગળ્યું નથી ખાતા એટલે મેં ખાંડ ઓછી લીધી છે. તમે સરખી એટલે કે લોટ જેટલા માપની 250 ગ્રામ ખાંડ પણ લઈ શકો. સાથે સાથે ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે, ગુંદ લીધો છે, અડદિયાનો મસાલો લીધો છે અને અડદિયાના લોટમાં ધાબો દેવા માટે 1/4 કપ દૂધ અને એમાં 2 ચમચી ઘી ઉમેરી અને પહેલેથી જ મેં હુંફાળું ગરમ કરેલું છે. આપણે જે દૂધ અને ઘી હુંફાળું તૈયાર કરેલું હતું તેનાથી લોટમાં ધાબો દેવાનો છે. ધાબો દેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે થોડું થોડું દૂધ ઉમેરીને જ આપણે ધાબો દેવાનો છે, એક સાથે બધું દૂધ ઉમેરવાનું નથી. આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી અડદિયા પરફેક્ટ બને છે. અડદિયાના લોટમાં ધાબો દેવાથી જ્યારે આપણે લોટ શેકીએ છીએ ત્યારે તે બળી જતો નથી અને એકદમ સરસ રીતે શેકાઈ જાય છે. લોટમાં ધાબો દેવાઈ ગયો છે. આપણને ખ્યાલ આવી જશે કે આ મુઠ્ઠીમાં લોટ લઈ અને પ્રેસ કરતા તે આ રીતે થઈ જાય છે અને તેને ટચ કરતા તરત જ તે છૂટો પણ પડી જાય છે. આ ખાસ ટિપ્સ છે કે આપણને ખબર પડી જાય કે આપણા લોટમાં ધાબો દેવાઈ ગયો છે. હવે આ લોટને આપણે ચાળી લેશું. ધાબો દીધેલા લોટને ચાળી લીધો છે અને દાણેદાર લોટ આપણો અડદિયા બનાવવા માટે તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હાથથી સહેજ પ્રેસ કરી અને આપણે તેને ઢાંકી દેશું અને 10 મિનિટ રેસ્ટ આપી દેશું.
ડ્રાયફ્રૂટ સાતળવા માટે સૌપ્રથમ મેં એક કડાઈમાં થોડુંક ઘી ગરમ કરવા મૂકી દીધું છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ડ્રાયફ્રૂટ સાતળીએ ત્યારે ઘીને હલકું ગરમ જ થવા દેવાનું છે, નહીતર આપણા ડ્રાયફ્રૂટ છે તે આકરા તળાઈ જશે અને તેનો સ્વાદ અડદિયામાં સારો આવતો નથી. ડ્રાયફ્રૂટને આપણે સાતળી લઈએ. હવે ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે, આપણે એક ડીશમાં તેને કાઢી લેશું. હવે આપણે ગુંદ તળી લેશું. તે માટે ઘીને હાઈ ગરમ થવા દેવાનું છે. અહીં ગુંદને આપણે એક સાથે નથી તળી લેવાનો, થોડો થોડો તળી લેશું, જેથી કરીને ગુંદ ફૂલી અને સરસ થઈ જાય. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ રેસ્ટ આપ્યો તો તે સરસ થઈ ગયો છે અને અડદિયા બનાવવા માટે પરફેક્ટ થઈ ગયો છે. ધાબો દેતા જે આ દૂધ બચેલું છે તેનો પણ આપણે આગળ ઉપયોગ કરવાના છીએ. લોટ છે અડદિયા બનાવવા માટે સરસ દાણેદાર તૈયાર થઈ ગયો છે. તો હવે લોટને શેકવા માટે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. અહીં ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ઘી છે એ બહુ ગરમ નથી કરવાનું, ધીમું ગરમ કરવાનું છે. જો ઘી વધારે ગરમ થઈ જશે તો લોટ શેકાશે એ વધારે શેકાઈ જશે એકદમ ઝડપથી અને તેનો ટેસ્ટ છે તે અડદિયામાં સારો નથી આવતો. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની સ્લો ફ્લેમ પર જ આપણે અડદિયાના લોટને શેકવાનો છે. શરૂઆતમાં લોટ શેકતી વખતે તમને એમ થશે કે ઘી થોડુંક ઓછું થયું છે, પણ ચિંતા કરવાની જરૂર નથી. જેમ જેમ લોટ શેકાતો જશે એમ ઘી છૂટું પડતું જશે. લોટ છે તે ધીમે ધીમે સરસ રીતે શેકાઈ રહ્યો છે. મિશ્રણ છે તે ઢીલું પડતું જાય છે અને તેમાંથી ઘી ધીમે ધીમે છૂટું પડતું જાય છે. હજુ આપણે એને ગોલ્ડન કલર જેવો થવા દેશું.
લોટ પરફેક્ટ શેકાઈ જાય ત્યારે એમનો કલર બદલાઈ જાય છે. બબલ્સ થવા લાગ્યા છે લોટમાં, એટલે હવે થોડી જ વારમાં આપણો લોટ છે તે શેકાઈને તૈયાર થઈ જશે. આપણો લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો છે. તમને ખબર પડી જશે કે લોટને ચલાવતા જ તે હલકો થઈ જશે, જેથી ખ્યાલ આવી જાય છે કે આપણો લોટ શેકાઈ ગયો છે. બીજું કે તેનો કલર પણ ચેન્જ થઈ જાય છે. ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય એટલે ખ્યાલ આવી જાય કે લોટ શેકાઈ ગયો છે. અને આપણે તેને વાસણમાં આ રીતે મૂકીએ તો તરત જ તે નીચે આવી જાય છે, એટલે કે વાસણમાં તે ચોટતો નથી, જેથી ખ્યાલ આવી જાય છે કે લોટ શેકાઈ ગયો છે. હવે આગળ ઉપયોગમાં લીધું હતું અને જે બચ્યું હતું દૂધ તે અહીં આપણે ઉપયોગ કરવાના છીએ. આમાં પણ એક સાથે દૂધ આપણે ઉમેરવાનું નથી, ધીમે ધીમે ઉમેરવાનું છે. દૂધ ઉમેરવાથી અડદિયો એકદમ સરસ પોચો અને દાણેદાર બને છે. 2-3 સેકન્ડ ચલાવી અને ફરી પાછું દૂધ આપણે ઉમેરવાનું છે. દૂધ છે તે લોટમાં શોષાઈ જશે. લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને દૂધ પણ એમાં ઉમેરાઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવી લેશું. ચાસણી બનાવવા માટે મેં અહીં એક વાસણમાં ખાંડ ઉમેરી દીધી છે અને જે વાટકાના માપથી ખાંડ લીધી હતી અથવા તો ખાંડ માંડ માંડ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે.
ચાસણી લેતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે. જો હાઈ રાખશો તો પાણી તરત બળી જશે અને ખાંડના દાણા છે તે ઓગળશે નહીં. વિન્ટરનો સમય છે એટલે ચાસણી છે આપણે 1 કે 1.5 તારની લેશું તો પણ સરસ અડદિયા બની જશે. આપણી ચાસણી છે હવે રેડી થઈ ગઈ છે. હાથમાં લેતા જ એ તાર બનવા લાગ્યો છે, એટલે આપણી ચાસણી અડદિયા માટે તૈયાર છે. બીજી રીતે પણ ચાસણી તૈયાર થઈ છે કે નહીં તે જોઈ શકાય. પાણી ભરેલી વાટકીમાં ચાસણીના ટીપા ઉમેરો તો એ ટીપું છે એ છૂટું પડતું નથી અને બંધાઈ રહે છે, જેથી આપણને ખ્યાલ આવે કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ચાસણીને શેકેલા લોટમાં ઉમેરી દઈશું. સાથે સાથે ડ્રાયફ્રૂટ અને ગુંદ પણ ઉમેરી દઈશું. અહીં કિસમિસ ઉમેરી દઈશું. આપણું મિશ્રણ ઘટ થવા લાગ્યું છે. સેજ ઠંડુ પડશે એટલે આપણે એના અડદિયા બનાવી લેશું. હું હાથેથી જ અડદિયા બનાવું છું, તો અડદિયા બનીને આપણા તૈયાર થતા જાય છે. અડદિયા બનાવવા માટે બીબાનો પણ ઉપયોગ કરી શકાય. અડદિયા બની અને રેડી થઈ ગયા છે. તમે પણ મેં કહેલા પરફેક્ટ માપ સાથે બનાવશો તો અડદિયા બજાર જેવા જ સરસ બનશે. આ રીતે બનાવવાથી અડદિયા પોચા અને દાણેદાર તૈયાર થાય છે. જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તે સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો મિત્રો તથા ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.